તો જય માતાજી મિત્રો, આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજનો આપણો નવો ચેલેન્જ વીડિયો છે, તો આપણે ચેલેન્જ વીડિયો ચાલુ કરી દઈએ.
આગળ આગળ.
તો મિત્રો, આપણો આજનો વીડિયો છે કે આ બે બોટલ છે અને સામે બી બે બોટલ તમે જોઈ શકો છો, સામે બી બે બોટલ છે.
પેલા ગૌરવ ને ચકુ.
આગળ ચાલો.
પેલા ગૌરવ.
અને આ વિડીયોમાં એવું છે કે બે ટીમ રહેશે, બે જણા રહેશે, એક આ બાજુ અને એક આ બાજુ રહેશે.
કઈ ભૂમિ જગ્યા રાખો કઈ દોડવા માટે.
તો એક એક મિનિટ
એ બે જણને દોડી દોડીને
જોયા, અરે એક મિનિટ.
આ ગેમને પૂરી કરવાની છે.
ભમેડી તમે આગળ.
એ ગેમને પૂરી કરવાની બસ, હા, એમ એવી રીતના. તો પહેલા રાઉન્ડમાં આવશે આપણે ગૌરવ અને ચકુબેન.
ગૌરવ ચકુ.
તો રેડી છો તમે બે જણા? તો તૈયાર? પહેલા રહો તૈયાર. તો ચાલો,
એ એક જણ આ સાઈડ ને એક જણ પેલી સાઈડ.
તો જોઈએ આ બેમાં કોણ જીતે છે, ગૌરવ અને ચક્કુબેનમાંથી.
અચ્છા, હવે ખબર પડી.
ગૌરવ જીતી ગયો ભાઈ.
તો બીજો રાઉન્ડ આપણે ચાલુ કરીએ.
એ ઉભા રાખવાના તા તો પડતા કરી.
ઓય.
આ આ ત્યાં બાદલ, ત્યાં બાદલ.
ભાઈ તો પડી જાય તો હું કરે? બરોબર ઉભા કરવાના હોય તો કોના મોકે પડી જતા. એકલા જઈને બરોબર ઉભા કરતા હું વિનર.
તો બીજો રાઉન્ડ ચાલુ કરીએ બાદલભાઈ અને યુવરાજભાઈ વચ્ચે. તો રેડી, ચાલો.
આઈ જે એને જ પડી જાય કે તો
બાદલ આઉટ આઉટ.
આ લોબો તઈ પડી તો હું જીતી ગયો. પણ હવે
તો કૈલાસબેન અને ભૂમિબેન વચ્ચે રાઉન્ડ ફેર ચાલુ.
આ બે બે મેળવા જ મેળવા. હું તો સમજી કે ડાયરેક્ટ આમાં મેલે જ જાય.
તો કૈલાસબેન અને ભૂમિબેન વચ્ચે રાઉન્ડ ચાલુ.
મને કા ભૂમલે આમાં કરી આ દે કે
હવે આપણો હું ચાલુ કરું એટલે ભાઈ તમે તૈયાર રહો. રેડી, ચાલુ.
અન્ય આતી ભાઈ, ભૂંગળી વાગતા જ નહીં આતી.
મેં નહીં પડતો.